એ સંદર્ભમાં એક સંતોષ ભવસારની નામ હતું એના આધારે કલ્પેશ અરવિંદભાઈ પટેલ ઉર્ફે કલ્પેશ કાછીઓ કે જેનું પણ ઇન્વેસ્ટિગેશન દરમિયાન નામ ખુલેલ હતું એને હાલમાં અટક કરવામાં આવ્યો છે આ આરોપી છેલ્લા પંદરેક દિવસથી નાસ્તો ભાગતો ફરતો હતો આ આરોપીનો જે ગુનાહિત ઇતિહાસ છે એમાં જોવા જઈએ તો કુખ્યાત ગુનેગાર છે મર્ડર ખૂન ખૂનની કોશિશ રાટિંગ આર્મ સેક્ટના અલગ અલગ વીસ જેટલા ગુનાઓ એની વિરુદ્ધમાં નોંધાયેલા છે વડોદરા સિટીના આનંદ ખાતે અને આ ઉપરાંત એની પાંચ વખત પાસા પણ કરવામાં આવેલી છે આ આરોપી છેલ્લા આટલા દિવસથી ફરતો હતો અને એના કારણે એને અલગ અલગ ટીમ્સ વડોદરા સિટીની બનાવવામાં આવેલી છે જેમાં ક્રાઇમની ટીમ છે લોકલ પોલીસ સ્ટેશનની ટીમ અને પીસીબીની ટીમ જેમાં ગઈકાલે પીસીબીની ટીમને હકીકત મળતા એને દમણથી પકડી પાડવામાં આવ્યો છે અને હસ્તગત કરીને હવે આગળની કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી રહી છે હવે કયા પ્રકારની કાર્યવાહી કરવામાં આવશે અને આરોપી આટલા દિવસ ક્યાં રહ્યો કોને એને મદદ કરી એ તપાસ પણ કરવામાં આવશે સાથે સાથે એને આ પ્રકારના કેટલા ગુના આચર્યા છે અને એને મદદ એને અલગ કોનો કોનો સપોર્ટ છે એ પણ તપાસ કરવામાં આવશે

પરિસ્થિતિનો લાભ ઉઠાવે છે એ બધાને હું અપીલ કરીશ કે કોઈથી ડરવાની જરૂર નથી અમે આરોપીને પકડી પાડ્યો છે અને બીજા પણ કોઈ ફરિયાદી હોય તો અમે શ્યોરલી એની અંદર આગળ કાયદેસરની કાર્યવાહી કરીશું કાયદેસરની કાર્યવાહી શ્યોરલી કરવામાં આવશે અમે જે પણ ફરિયાદીઓ છે અમને અપીલ કરીએ છીએ કોઈની સાથે પણ બન્યું હોય આ ખોટું થયું હોય તો તેઓ પોલીસ સમક્ષ આવે અને પોલીસ તેમને જરૂરથી કાયદેસરની હેલ્પ કરશે